હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ માટે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં હીટ વેવની આગાહી કરી છે ખાસ કરીને આગામી ચોવીસ કલાક માટે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ અમદાવાદ બનાસકાંઠા પાટણ મહેસાણા અને દાહોદમાં વરસાદી છાંટા વરસી શકે છે અને હીટ વેવની વાત કરીએ તો હીટ વેવની વોર્નિંગ લેવલ 1 થી લઈને લેવલ 3 સુધી ગઈ છે સૌરાષ્ટ્ર અને ગુજરાત રિજન કે liye aur jo district hain jahan pe heat wave आने वाले दिनों में होगा वो है सौराष्ट्र रीजन के लिए पोरबंदर है गिर सोमनाथ है और भावनगर और कच्छ है और बात करेंगे गुजरात रीजन के लिए जहाँ पर हिलवेक्स की वार्निंग दी गई है डे वन से लेकर डेट थ्री के लिए वो डिस्ट्रिक्ट है बल्साड़ और सूरत और डिस्कम्फोर्ट कंडीशन की बात करेंगे तो डिस्कम्फोर्ट कंडीशन डे वन से लेकर डे फाइव तक कोस्टल एरिया में गुजरात और सौराष्ट्र दोनों रीजन के कोस्टल एरिया में डिस्क कोस्टल સૌરાષ્ટ્રમાં દિવસ દરમિયાન ગરમીમાં શેકાયા બાદ સાંજે વાતાવરણમાં પલટો આવી શકે છે આ વર્ષે હવામાન વિભાગે કેરળમાં એક જૂન ના બદલે એક દિવસ અગાઉ એકત્રીસ મે થી ચોમાસું શરૂ થવાની આગાહી કરી છે ધ્વનિ મોદી અમદાવાદ કરો દિવ્ય ભાસ્કર એપ